એક વિદ્યાર્થીએ ખૂબ જ મહેનત કરી, પણ સફળતા તેના નસીબમાં જ નહોતી. તે હિંમત હારી ગયો. તેના જીવનમાં કોઈ આશા જ ન રહી. તે ખરાબ વિચારોથી અસ્વસ્થ થઈ ગયો. જ્યારે કોઈ ઉકેલ ન મળ્યો ત્યારે તેણે આત્મહત્યા કરવાનું નક્કી કર્યું. જ્યારે તે જંગલમાં ગયો અને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે અચાનક એક મહાત્માએ તેને જોયો. મહાત્માએ કહ્યું, બાળક, એવી શું વાત છે અને આ જંગલમાં તું એકલો જ છે? પછી તેણે કહ્યું કે મેં મારા જીવનમાં સખત મહેનત કરી, પરંતુ કોઈ પરિણામ જ ન મળવાથી હું આ નિષ્કર્ષ પર પહોંચ્યો છું. હવે મારી પાસે જીવન જીવવાનું કોઈ કારણ નથી. મહાત્માએ તેને પૂછ્યું કે તું કેટલા સમયથી સખત મહેનત કરી રહ્યો છે? વિદ્યાર્થીએ કહ્યું કે લગભગ 2 વર્ષ થયા છે. હું પરીક્ષામાં નિષ્ફળ થાઉં છું અને મને ક્યાંય પણ નોકરી મળતી નથી. મહાત્મા હસવા લાગ્યા કે હે પુત્ર, તને બધું જ મળશે. થોડીક વધારે મહેનત કર, થોડીક શાંતિ રાખ, થોડીક ધીરજ રાખ. વિદ્યાર્થીએ કહ્યું, હું કોઈને લાયક જ નથી, મારાથી શું થશે? જ્યારે મહાત્માએ જોયું કે વિદ્યાર્થી સંપૂર્ણપણે નાસીપાસ થવા લાગ્યો, ત્યારે તેણે કહ્યું, એક સમયની વાત છે બેટા. એકવાર ભગવાને બે છોડ વાવ્યા. એક છોડ વાંસનો અને બીજો બાવળનો છોડ. બાવળનો છોડ ઝડપથી વધવા લાગ્યો અને વાંસનો છોડ જેમ હતો તેમ જ રહ્યો. ભગવાન હિંમત ન હાર્યા. બીજા વર્ષે પણ એવું જ થયું. બાવળનો છોડ બહુ જ મોટો થઈ ગયો, તો પણ ભગવાન હિંમત ના હાર્યા. થોડા દિવસ પછી વાંસના છોડનું બીજ ફૂટી નીકળ્યું અને વાંસનું વૃક્ષ બાવળ કરતાં પણ ખૂબ જ ઊંચે અને ખૂબ જ વધવા લાગ્યું. વાંસના વૃક્ષને તેના મૂળને મજબૂત બનાવવા માટે થોડાક વર્ષો લાગ્યા. મહાત્માએ વિદ્યાર્થીને કહ્યું, આ તારો સખત મહેનત કરવાનો સમય છે, તારા મૂળને મજબૂત કરવા માટેનો સમય છે. તું આ સમયને મૂલ્યવાન સમજજે. જેમ જેમ તારા મૂળ મજબૂત બનશે તેમ તેમ તને જીવનમાં સફળતા પ્રાપ્ત થશે. વાંસે પોતાની સરખામણી બાવળ સાથે ન કરી, કારણ કે વાંસ જાણે છે કે બાવળના મૂળ ખૂબ જ નબળા છે અને સહેજે તોફાન આવશે તો પણ તે ઉખડી જશે. પરંતુ તેના મૂળ એટલા બધા મજબૂત છે કે તે મોટા મોટા તુફાન પણ તેને નુકસાન પહોંચાડી શકશે નહીં. આમ આવી રીતે આપણે આપણા જીવનમાં ક્યારેય સંઘર્ષથી ડરવું ન જોઈએ, હંમેશા મહેનત કરતી રહેવી જોઈએ અને જીવનમાં આગળ વધતું રહેવું જોઈએ. દોસ્તો, તમને આ અમારી મોટિવેશનલ સ્ટોરી ગમી હોય તો એકવાર જરૂરથી લાઇક કરજો અને બીજા મિત્રો સુધી અવશ્ય શેર કરજો. અને હા, કોમેન્ટમાં એક રેડ હાર્ટ મૂકી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હસતા રહો અને મસ્ત રહો.